મંજૂરી નહીં છતાં જામણકુવામાં કાર્યક્રમ થતાં દેવ બિરસા મુંડા સેનાના કાર્યકરોએ ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરવા માંગ કરી છે. બિરસા મુંડાના સેના સહિતના હિન્દુ સંગઠનોએ કાર્યક્રમનો વિરોધ કર્યો હતો, આથી મંજૂરી રદ થઈ હતી. જોકે તેમ છતાં પોલીસે બંદોબસ્ત સાથે કાર્યક્રમ યોજાયો હતો. surat જિલ્લાના માંડવી તાલુકાના જામણકુવા ગામે the glorious church દ્વારા આત્મિક જાગૃતિ સભા 2025ના આયોજનની સભાની શરૂઆતમાં મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ સ્થાનિક વિરોધને કારણે તંત્ર દ્વારા મંજૂરી રદ કરવામાં આવી હતી. તેમ છતાં રદ કરાયેલી મંજૂરી બાદ પણ પોલીસ બંદોબસ્ત સાથે સભાનું આયોજન મામલે વિવાદ બાદ દેવ બિરસા મુંડા સેનાના કાર્યકરોએ પોતે પણ ધર્મ પરિવર્તન કરી ખ્રિસ્તી બનવા માટે મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. The glorious church, glorious યુવક મંડળ અને ગ્લોરિયસ વ્યવસ્થાપન સમિતિ દ્વારા તારીખ 3, 4, 5 અને 6 ફેબ્રુઆરી આમ 4 દિવસની આત્મિક જાગૃતિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભા માટે પ્રાથમિક મંજૂરી મેળવવામાં આવી હતી, પરંતુ સ્થાનિક સ્તરે વિરોધ થતાં મંજૂરી માંડવી મામલતદાર રદ કરી હતી.
મારે રહેવાનું ઉમરપાડા કેવડી અને દેવ બિરસા સેનાની અધ્યક્ષ તરીકેની જવાબદારી છે મારી. આજે અમે આ મામલતદાર સાહેબને માંડવી કચેરીમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. જે માંડવી તાલુકાનું જામણકુવા બાર કરીને ગામ છે, ત્યાં 3, 4, 5, 6, 2025 ફેબ્રુઆરીના રોજ એ ખ્રિસ્તી સમાજ દ્વારા the ગ્લોરિયસ ચર્ચ જામણકુવા બાર એના દ્વારા એ કાર્યક્રમ કરવામાં આવે છે આધ્યાત્મિક જાગૃતિના નામે. તો અમે પ્રાંત સાહેબને, મામલતદાર સાહેબને અને પીઆઈ સાહેબને આવેદનપત્ર પણ આપ્યું હતું કે અમારી આદિવાસી છે, અમે પ્રકૃતિ પૂજક છે, અમારા બાપ દાદાથી અમારી રીત રિવાજ પરંપરા પ્રમાણે અમને પૂજતા આવેલા છે, પૂંજ મૂકીને ખાતા આવેલા છે, શાક પાડવાવાળા અમે આદિવાસી છે. તો અહીંયા અમારી પરંપરા સંસ્કૃતિ નષ્ટ થાય છે, અમે આદિવાસીમાંથી નષ્ટ થઈ ગયા છે. તો આ કાર્યક્રમ કેન્સલ કરવામાં આવે. તો એ કેન્સલ નહીં થયો અને એ કાર્યક્રમ ચાલુ રહ્યો. અને એમાં આદિવાસીઓ બધા ગામના ભેગા થઈ, આજુબાજુ ગામના આદિવાસીઓ ભેગા થઈ અને સંસ્કૃતિ બચાવવા માટે ભગવાન બિરસા મુંડા જેવા એમની સામે આંદોલનો ઉગ્ર કર્યા અને લોકો સામે, પ્રશાસન સામે, પોલીસ પ્રશાસન સામે, રાજકીય તંત્ર સામે બધા પાસે મદદની અપેક્ષા માંગી. પરંતુ અમને આ ચૂંટાયેલા મંત્રી લોકોએ પણ આદિવાસી સમાજને સહકાર નહોતો આપ્યો અને એવું પણ કહેવાય છે કે અમને આદિવાસીને કોઈ સહકાર આપતું નથી, અમે આદિવાસી માણસોમાં જ નહીં આવી એવી અમારી દયનીય પરિસ્થિતિ કરી નાખી. એટલે અમે ફરી પાછા આજે આવેદનપત્ર આપ્યું છે. અમને પોલીસ પ્રશાસને ખાતરી આપી છે કે આજે 8 વાગ્યા સુધીમાં આ કાર્યક્રમ બંધ થઈ જશે અને ભવિષ્યમાં આવો કોઈ કાર્યક્રમ અહીંયા થશે નહીં, એવું અમને આ પ્રશાસને આજે અમને બાંહેધરી આપી છે અને ખાતરી આપી છે. બસ અમારો આજ કેવું, ભગવાન બિરસા મુંડાની જય, ધરતી માતાની જય, કણી કંસારી માની જય, દેવલી માની જય, દેવમુગરા માતાની જય.
જામણકુવા ખાતે પોલીસ બંદોબસ્ત સાથે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આથી હિન્દુ સંગઠનો અને દેવ બિરસા મુંડા સેનાના વિરોધ નોંધાવ્યો હતો. મંજૂરી બાદ પણ કાર્યક્રમ ચાલુ રહેતા હવે દેવ બિરસા મુંડા સેનાના કાર્યક્રમને ગુરુવારે ના રોજ માંડવી મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને મામલતદાર કચેરીએ પહોંચી આદિવાસીઓને કોઈનો સહકાર મળતો ન હોય તેમણે ધર્મ પરિવર્તનની માંગ કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યું આવ્યું છે કે આદિવાસી ખ્રિસ્તી બની જાય તો તેમજ પોલીસ પ્રશાસન, નેતા, મંત્રી અને અમને સરકાર આપશે અને મારી પડખે ઊભા રહેશે. આથી અમે આદિવાસીઓ અમારા પૂર્વજોની માફી માંગીએ છીએ કે અમે અમારી પરંપરા, સંસ્કૃતિ બચાવી શકતા નથી અને ધર્મ પરિવર્તન કરવા જઈ રહ્યા છીએ. અને ગુરુવારે સાંજે the glorious church જામણકુવા ખાતે આયોજિત પીટર બેન્જામિન રેવા રુશિતાના બેન્જામિન અને પાવર ઓફ ગોડ મિનિસ્ટરના કાર્યક્રમમાં કાયદેસર ખ્રિસ્તી બનવા જઈ રહ્યા છે. આ માટે તેણે પોલીસ બંદોબસ્તની પણ માંગ કરી છે. જોકે સાથે સાથે ખ્રિસ્તી બનવા જનાર બિરસા મુંડા સેનાના કાર્યકરો આ સભાની મંજૂરી લેનાર કાયદેસરની ખ્રિસ્તી ન હોય તેઓ તેમની સામે પણ કડક કાર્યવાહી માંગ કરી હતી. રિપોર્ટર હમીરસિંહ ચૌહાણ, માંડવી.